આજરોજ તારીખ 8 મે ના દિવસે વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ રેડક્રોસમાંથી જ્યારે રેડક્રોસ રથ જસદણના આંગણે પધાર્યો છે, ત્યારે આજે જસદણમાં તીજ પ્લાઝા ખાતે blood donation camp, blood checking camp, diabetes checking camp તથા હાઇજિનિક કીટ વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખેલો છે. સાથે સાથે જસદણમાં એક મહિના માટે છાસ વિતરણ કેન્દ્રનું પણ આયોજન જસદણમાં રેડક્રોસ સોસાયટી તરફથી કરવામાં આવશે. જેમાં કાર્યક્રમમાં આજે એ કાર્યક્રમમાં દિલીપભાઈ સિલુ, રેડક્રોસના ચેરમેન, મનુદાદા તથા તીર્થ ગ્રુપનો સહયોગ અને સાથે સાથે આ ત્રિવેણી કાર્યક્રમની અંદર માનવતા સાથે જસદણની અંદર માનવતાનો રથ પધાર્યો છે, ત્યારે આ જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં જસદણના લોકોને બહોળી સંખ્યામાં લાભ લેવા માટે અનુરોધ છે. અત્યાર સુધીમાં રેડક્રોસ સોસાયટીએ 25થી વધારે બ્લડ ડોનેશન કેમ્પ, 350થી વધારે વિદ્યાર્થીઓમાં ફ્રીમાં થેલેસેમિયા ટેસ્ટ, સાથે સાથે 800 કરતા વધારે વિદ્યાર્થીઓને ફર્સ્ટ એડની તાલીમ રેડક્રોસ તરફથી આપવામાં આવી છે. ટૂંક સમયમાં ડીએસવીકે થી બાજુમાં રેડક્રોસ સોસાયટીની ઓફિસ શરૂ થવા જઈ રહી છે અને આગામી સમયમાં અમે ફિટનેસ સેન્ટર સાથે અને મેડિકલ સ્ટોર, સસ્તી જે દવાઓ મળી શકે રેડક્રોસ તરફથી, એ પ્રકારના મેડિકલ સ્ટોર અને ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. આપ સૌનો સહકાર મળે એ અપેક્ષા સાથે અસ્તુ.